પૂજા ઘરમાં આ બે મૂર્તિઓને પાસે પાસે રાખો છો તો સાવધાન થઈ જજો. નમસ્કાર, જય માતાજી, હર હર મહાદેવ. મિત્રો, કેમ છો? આશા છે કે તમે બધા સારા હશો, સ્વસ્થ હશો અને ભગવાનની તેમજ તમારા kuldevi માની કૃપા તમારા પર બની રહે. મિત્રો, ક્યારે પણ ભૂલથી પણ તમારે તમારા પૂજા ઘરમાં આ બે મૂર્તિઓને રાખવી જોઈએ નહીં, નહીં તો તમને ભયંકર વાસ્તુદોષ લાગવામાં જરાય પણ વાર નહીં લાગે, જેનું નિવારણ મિત્રો કદાચ ભાગ્યે જ કોઈ વ્યક્તિ કરી શકે. મિત્રો, જો તમે આ ભૂલ કરો છો તો તેના લીધે તમે કંગાળ પણ થઈ શકો છો. જેથી મિત્રો, તમે આજે જ આ ભૂલ કરવાનું બંધ કરી દો અને આ વિડીયોને અંત સુધી પૂરો ચોક્કસ જોવો. મિત્રો, તમારે આજનો આ વિડીયો જોયા પછી ખૂબ જ સાવધાની રાખવી પડશે. મિત્રો, આપણા સનાતન હિન્દુ ધર્મની અંદર દરેક ઘરમાં ઈષ્ટ દેવી દેવતાનું કે ભગવાનનું એક મંદિર કે પૂજાઘર તો અવશ્ય હોય જ છે, અથવા તો એમ કહી શકાય કે એક નાનકડું પ્યારું માતાજીનું કે ભગવાનનું મંદિર તો જરૂર બનાવેલું હોય છે, જ્યાં આપણે રોજ આપણા ઈષ્ટ દેવી દેવતાઓની અને ભગવાનની પૂજા અર્ચના કરતા હોઈએ છીએ. મિત્રો, ભગવાનની પૂજા અર્ચના આરતી પહેલા આપણે ભગવાનને નવડાવીએ છીએ, તેમને કપડાં પહેરાવીએ છીએ અને તેમને ચંદન લગાવીએ છીએ, તેમણે આપણે હાથે બનાવેલો ભોગ પણ ધરાવતા હોઈએ છીએ અને આ બધું આપણે નિત્ય કર્મ તરીકે જરૂર કરીએ છીએ. કારણ કે મિત્રો, આપણા ઘરમાં બનાવેલું જે મંદિર કે પૂજાઘર હોય છે તે આપણી આસ્થાનું, વિશ્વાસનું કેન્દ્ર હોય છે. તે ઈશ્વર સાથે અને આપણા ઈષ્ટ દેવતાઓ સાથે સંપર્ક કરવાનો આપણા માટે ખૂબ જ સારું પવિત્ર માધ્યમ હોય છે. મિત્રો, જો ઘરમાં પૂજાઘર ન હોય તો આપણા ઘરમાં સકારાત્મક ઉર્જાની જગ્યાએ માત્ર નકારાત્મક ઉર્જાનો સંચાર થતો રહેશે, કારણ કે આ એક એવું માધ્યમ છે જે આપણા ઘરમાં હંમેશા સકારાત્મક ઉર્જાનો સંચાર કરતું રહે છે. મિત્રો, આપણા ઘરમાં રાખવામાં આવેલા કે મોજૂદ દેવી દેવતાઓની અને ભગવાનની મૂર્તિઓ અને ભગવાનની તસવીરો હોય છે, જેમની સામે ચિંતન કરવાનો આ સૌથી સરળ ઉપાય થાય છે અને એ આપણે માતાજીની કે ભગવાનની સામે અથવા તો તેમની મૂર્તિની સામે અને તેમની સાથે વાતો કરીએ છીએ કે આપણી સુખ દુઃખની વાતો કરીએ છીએ, તેમની રોજ પૂજા અર્ચના કરીએ છીએ અને તેમનું ધ્યાન પણ કરીએ છીએ, જેના દ્વારા આપણે આપણા ઈષ્ટદેવ પાસે આપણી બધી મનોકામનાઓ જાહેર કરીએ છીએ. પરંતુ મિત્રો, ઘણી વખત એવું થાય છે કે લોકો ખૂબ મહેનત કરે છે અને માતાજીની કે ભગવાનની સેવા પણ કરે છે, તેમને ભોગ પણ ધરાવે છે અને સતત મંત્રનો જાપ કરતા રહે છે, પરંતુ તેમને તે પૂજાપાઠ અર્ચનાનું પૂરું ફળ મળતું નથી. જો તેઓ તેમના ઈષ્ટ દેવી દેવતાઓની અને ભગવાનની ખૂબ પૂજા અર્ચના કરે છે, તેમની સામે દીવો પણ પ્રગટાવે છે અને તેમને તેમની જે કોઈ પણ પ્રકારની વિધિ કરવાની જરૂર હોય છે તે બધું જ કરે છે, પરંતુ તેમ છતાં તેમણે કંઈ ફળ પ્રાપ્ત થતું જ નથી. મિત્રો, તમારા ઘરમાં પૂજા ઘર હોવા છતાં પણ તમારા ઘરમાં સુખ, સમૃદ્ધિ અને વૈભવ શાંતિ આવી શકતી નથી અને તમારા ઘરમાં દરેક સભ્ય વચ્ચે સતત લડાઈ, કાળકંકાસ, ઝઘડાઓ થતા રહે છે. તેમજ પછી નાની વાત હોય કે મોટી વાત હોય પણ થોડી જ વારમાં દરેક સભ્ય વચ્ચે વિવાદ શરૂ થઈ જાય છે. મિત્રો, તો તમને જણાવી દઈએ કે આની પાછળ પણ એક મોટું કારણ હોય છે કે તમારા ઘરનો વાસ્તુદોષ, જે આ બધાનું સૌથી મોટું કારણ છે. મિત્રો, વાસ્તુશાસ્ત્ર અનુસાર એમ કહેવાય છે કે ઘરમાં ઉત્પન્ન થતા બધા અશુભ સંકેતો અને નકારાત્મક વાતાવરણનું કારણ મંદિરમાં રાખવામાં આવતી મૂર્તિઓ અથવા તો ભગવાનની તસવીરો પણ હોઈ શકે છે. મિત્રો, તમે બધાએ તો જાણતા જ હશો કે આપણા મનમાં જે પણ આવ્યું હોય એ ભગવાનની મૂર્તિ આપણે ઉઠાવીને લાવી દઈએ છીએ અને મંદિરમાં મૂકી દઈએ છીએ, તેમજ આપણા મંદિરમાં તેમણે સજાવી દઈએ છીએ, પરંતુ આપણે એ જાણતા જ નથી હોતા કે આપણે આપણા મંદિરમાં કઈ મૂર્તિ રાખવાની જરૂર છે અને કઈ મૂર્તિ નહીં. તેથી મિત્રો, કોઈ પણ દેવી દેવતાઓની કે ભગવાનની મૂર્તિ રાખતા પહેલા તમારે થોડુંક વિચારવાની જરૂર છે. અથવા તમારા ઘરમાં મંદિરનું નિર્માણ જો વાસ્તુદોષના હિસાબથી નહીં કરવામાં આવ્યું હોય તો તમારા ઘરમાં વાસ્તુદોષ પણ લાગી શકે છે. અને જો આ બધા દોષોને દૂર કરવા માટે આપણે આપણા ઘરમાં વાસ્તુના નિયમોનું પાલન કરીશું તો આ બધા દોષોથી આપણને મુક્તિ મળી જશે. મિત્રો, સ્વાસ્થ્યશાસ્ત્રમાં કેટલાક એવા વિધિ વિધાન બતાવવામાં આવ્યા છે અને એવા નિયમો સ્પષ્ટ રીતે બતાવવામાં આવ્યા છે. જો તમે આ નિયમો શાસ્ત્રો અને વૈજ્ઞાનિક બંને આધારે પણ સારી રીતે પાળશો તો આનાથી તમારા ઘરમાં ક્યારે પણ કોઈ અશુભ ઘટના નહીં થાય. મિત્રો, આનાથી તમારા ઘરમાં હંમેશા સુખ, સમૃદ્ધિ, ઐશ્વર્ય અને ખુશીઓ સતત બની રહેશે. મિત્રો, તમને જણાવી દઈએ કે ઘરના મંદિરમાં દેવી દેવતાની મૂર્તિ રાખવા માટે પણ વાસ્તુશાસ્ત્રમાં ખૂબ જ સારા નિયમો બતાવવામાં આવ્યા છે. કયા દેવતાઓ અને કઈ દેવીની મૂર્તિ આપણે આપણા ઘરમાં રાખવી વર્જિત છે અથવા કયા દેવી દેવતાઓની મૂર્તિ આપણે આપણા ઘરમાં એક સાથે ન રાખવી જોઈએ અને કયા દેવી દેવતાઓની મૂર્તિ એક સાથે રાખવી ખૂબ જ જરૂરી અને શુભ માનવામાં આવે છે તે દરેક વિશે શાસ્ત્રોમાં જણાવેલું છે. જો પછી જો તમે આ નિયમોનું યોગ્ય રીતે પાલન નહીં કરો તો તેનાથી તમારા ઘરમાં ગરીબી અને દરિદ્રતાનું સતત વાતાવરણ બની રહેશે.
તમારા ઘરમાંથી સકારાત્મક ઉર્જા ચાલી જશે અને તમારા ઘરમાં નકારાત્મક ઉર્જા પોતાનું સ્થાન બનાવી લેશે, જેનાથી પરિવારમાં એકબીજા સભ્યો વચ્ચે લડાઈ ઝઘડો અને કલેશ થતો રહેશે અને હંમેશા તમારા ઘરમાં નિરાશા અને દુઃખ છવાયેલા રહેશે. સાથે જ આનાથી તમારા ઘરમાં આર્થિક તંગી પણ બની રહેશે. તો ચાલો મિત્રો, આજે આપણે જાણી લઈએ કે વાસ્તુશાસ્ત્ર પ્રમાણે આપણે ઘરના મંદિરમાં આખરે કઈ દેવી દેવતાઓની મૂર્તિઓ જરૂરથી રાખવી જોઈએ અને કયા કયા દેવી દેવતાઓની મૂર્તિઓને ભૂલથી પણ ન રાખવી જોઈએ. તેમજ આની સાથે જ સુખ સમૃદ્ધિની પ્રાપ્તિ માટે આપણે કયા દેવી દેવતાઓની મૂર્તિઓ એકબીજાની પાસે અવશ્ય રાખવી જોઈએ. તો મિત્રો, વાસ્તુશાસ્ત્ર અનુસાર જો તમે કેટલાક વિશેષ દેવી દેવતાઓની મૂર્તિ તમારા પૂજા ઘરના મંદિરમાં એકબીજાની પાસે રાખી લો છો તો તેનાથી તમને ખૂબ જ સારા સંકેતો અને લાભ પ્રાપ્ત થશે. પરંતુ આની સાથે જો તમે કેટલાક દેવી દેવતાઓને મૂર્તિઓને તમારા ઘરના મંદિરમાં એક સાથે રાખી દીધી તો તેનાથી તમને ખૂબ જ વધારે અશુભ પરિણામ પણ જોવા મળશે, કારણ કે આપણા શાસ્ત્રોમાં કેટલાક એવા દેવી દેવતાઓની મૂર્તિઓ હોય છે જેમને ઘરમાં એકબીજાની પાસે રાખવાની મનાઈ હોય છે. તો મિત્રો, ચાલો વિના વિલંબે વિડીયોને શરૂ કરીએ. પરંતુ વિડીયોને શરૂ કરતા પહેલા વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન જરૂરથી દબાવી દેજો, જેથી આવનાર દરેક વિડીયોનું નોટિફિકેશન તમારી પાસે પહોંચી શકે. અને જો તમે ભોળાનાથને સાચા હૃદયથી પ્રેમ કરો છો તો કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ અવશ્ય લખી દેજો. મિત્રો, સૌથી પહેલા આપણે એ જાણી લઈએ કે ઘરના મંદિરમાં આખરે આપણે એવી કઈ કઈ દેવી દેવતાઓને મૂર્તિઓ હોય છે અને તેમણે રાખવી ખૂબ જ વધારે આવશ્યક હોય છે. તો આમાંથી સૌથી પહેલી જે મૂર્તિ આવે છે તે ભગવાન ગણેશજીની. મિત્રો, જેમ કે તમે બધા જાણતા હશો કે ગણેશજીને પ્રથમ પૂજનીય માનવામાં આવે છે અને ગણેશજીને વિઘ્નહર્તા ગણેશ પણ કહેવામાં આવે છે. તો આ માટે તમારે ઘરના મંદિરમાં ગણેશજીની મૂર્તિ હોવી ખૂબ જ જરૂરી છે અને તે વધારે સુખ આપનાર હોય છે. મિત્રો, તમારે આ વાતો અવશ્ય જાણી લેવી જોઈએ કે ગણેશજીની તસવીર પૂજા ઘરમાં ક્યારે પણ એકથી વધારે ન રાખવી જોઈએ. મિત્રો, વિશેષ રૂપે જો ગણેશજીની તસવીર એવી છે કે જેમાં માતા લક્ષ્મીની સાથે છે અને તેમની ડાબી બાજુએ વિરાજમાન છે તો આ ખૂબ જ વધારે શુભ માનવામાં આવે છે, કારણ કે આવી મૂર્તિ ઘરમાં રાખવાથી ઘણી બધી મુશ્કેલીઓ અને નકારાત્મક ઉર્જા અને બધી સમસ્યાઓ આપણા ઘરથી ખૂબ જ વધારે દૂર ચાલી જાય છે. હવે વાત કરીએ મિત્રો બીજી મૂર્તિની, તો તે ખુદ છે માતા લક્ષ્મીની પ્રતિમા.
મિત્રો, ધન અને સમૃદ્ધિનું માતા લક્ષ્મી એ ખૂબ જ વધારે અને ખૂબ જ મોટું પ્રતીક માનવામાં આવે છે. જો તમે ઈચ્છો છો કે તમારા ઘરમાં હંમેશા ધનના ઢગલા અને સુખ સમૃદ્ધિના ભંડાર ભરેલા રહે, તો તમારે તમારા ઘરના મંદિરમાં પૂજા સ્થળમાં માતા લક્ષ્મીની એક મૂર્તિ અથવા તસવીર તો અવશ્ય લગાવવી જોઈએ. પરંતુ એક વાતનું ખાસ ધ્યાન રાખવું જોઈએ કે ઘરમાં પૂજાના સ્થાનમાં માતા લક્ષ્મીની એકલી તસવીર ઘરના વાસ્તુ માટે ક્યારે પણ શુભ હોતી નથી. તેથી આ માટે તમે આ વાતનું વિશેષ રૂપે ધ્યાન રાખો કે જ્યારે પણ આપણે માતા લક્ષ્મીની તસવીર કે મૂર્તિ આપણા ઘરમાં લાવીએ છીએ, ત્યારે તેમની સાથે ભગવાન નારાયણની મૂર્તિ હોવી પણ ખૂબ જ જરૂરી છે. મિત્રો, આખા જગતનું પાલન કરનાર ભગવાન નારાયણ લક્ષ્મી માતાના પતિ છે અને માં લક્ષ્મી ભગવાન નારાયણ વિના ક્યારે કોઈના ઘરમાં રહી શકતા જ નથી. તેથી મિત્રો, જો તમે ચાહો છો કે માતા લક્ષ્મી હંમેશા માટે તમારા ઉપર તેમના આશીર્વાદ બનાવી રાખે, તો તમારે હંમેશા માતા લક્ષ્મીજીની પહેલા ભગવાન શ્રીહરિ એટલે કે નારાયણની પૂજા કરવી પડશે. કારણ કે મિત્રો, આવું કરવાથી જ આપણા ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ જળવાઈ શકે છે. તેથી મિત્રો, જો તમે સૌ પહેલા ભગવાન નારાયણ અને પછી માતા લક્ષ્મીની પૂજા કરશો તો લક્ષ્મીજીની સાથે ભગવાન નારાયણ પણ તમારાથી ખૂબ જ પ્રસન્ન થશે અને તેમના આશીર્વાદ તમારા ઉપર બનાવશે. મિત્રો, આ સાથે જ તમારે એક વાતનું ખાસ ધ્યાન રાખવું પડશે કે ધનની પ્રાપ્તિ માટે તમારી માતા લક્ષ્મી અને ભગવાન ગણેશજીની સંયુક્ત રીતે પૂજા અવશ્ય કરવી જોઈએ. મિત્રો, હવે હું તમને ત્રીજી તસવીરની વાત કરું છું, તે છે સંકટમોચન મહાબલી હનુમાનજીની તસવીર. મિત્રો, વાસ્તુશાસ્ત્ર પ્રમાણે મહાબલી હનુમાનજીની મૂર્તિ મંદિરમાં અવશ્ય રાખવી જોઈએ. તમારે હનુમાનજીની એક મૂર્તિ અથવા તસવીર તમારા મંદિરમાં જરૂર રાખવી જોઈએ, કેમ કે મિત્રો, હનુમાનજીની મૂર્તિથી ઘરના બધા વાસ્તુદોષ અને લડાઈ ઝઘડા દૂર થઈ જાય છે. અને મિત્રો, આની સાથે જ ઘર પર અચાનક જો કોઈ વિઘ્ન આવવાનું હશે તો તેને સંકટ મોચન મહાબલી હનુમાનજી દૂર કરી દેશે, એટલે કે તે સંકટને ટાળી દેશે. મિત્રો, હનુમાનજીની કૃપાથી અને તેની પૂજાથી આપણા ઘર પર અચાનક આવનાર દરેક વિઘ્નો ટળી જાય છે. અને આ સાથે જ તમારે એક વાતનું ખાસ ધ્યાન રાખવું કે હનુમાનજીની તમારે હંમેશા બેઠેલી મૂર્તિ કે તસવીર જરૂર તમારા પૂજા ઘરમાં રાખવી જોઈએ. મિત્રો, મહાબલી હનુમાનજીની મૂર્તિ અથવા તસવીર ઘરમાં રાખવાથી હંમેશા માટે સુખ, સમૃદ્ધિ, ઐશ્વર્ય અને શાંતિ આવતી રહે છે.
મિત્રો, ચાલો હવે ચોથી તસવીર કે મૂર્તિની વાત કરીએ તો તે છે ભગવાન શ્રીરામ દરબારની તસવીર. મિત્રો, ભગવાન રામ દરબારની તસવીર તમારી તમારા ઘરમાં અવશ્ય લગાવવી જોઈએ, કેમ કે જો તમે તમારા ઘરમાં બધાની વચ્ચે હંમેશા પ્રેમ અને વિશ્વાસ જાળવી રાખવા માંગો છો અને ઘરના બધા પારિવારિક ઝઘડાઓને ખતમ કરવા માંગો છો, તો આ માટે તમારે ભગવાન શ્રીરામની તસવીર કે મૂર્તિ તમારા પૂજા ઘરની અંદર અથવા તો મંદિરમાં જરૂર લગાવવી જોઈએ. મિત્રો, કે તસવીરો છે જે તમારે તમારા પૂજા ઘરમાં મુખ્ય રીતે જરૂર લગાવવી જોઈએ. આ સિવાય પણ મિત્રો, તમે જે કોઈ પણ ઈષ્ટદેવી દેવતાઓની પૂજા કરો છો કે જે દેવી દેવતાઓને તમે તમારા કુળદેવ માનો છો તેમની પણ તમે તમારા ઘરના મંદિરમાં મૂર્તિ કે તસવીર લગાવી શકો છો. મિત્રો, તમારે એક વાતનો વિશેષ રીતે ધ્યાન રાખવાનું છે કે તમારે ક્યારે પણ તમારા પૂર્વજો, તમારા મૃત માતા પિતા કે તમારા ગુરુની તસવીરને ક્યારે પણ ભગવાનના મંદિરમાં ભૂલથી પણ લગાવવી જોઈએ નહીં, કારણ કે મિત્રો, આમ કરવાથી આપણને પાપ લાગી શકે છે. કેમ કે મિત્રો, આપણે તો ફક્ત એક માનવ છીએ અને તે ભગવાન છે, અને જો આપણા પૂર્વજોને ભગવાન સમાન દરજ્જો આપીશું તો આપણા માટે આ એક ખોટું કામ હોઈ શકે છે. મિત્રો, અમે એવું તો નથી કહી શકતા કે તમારા પૂર્વજો પૂજનીય નથી, પરંતુ તમે તેમની પૂજા કરી શકો છો અને પૂરા સાચા મનથી તેમની પૂજા કરો. મિત્રો, તમારા પરિવારના સભ્યો, તમારા પૂર્વજો, મૃત માતા પિતા અને તમારા ગુરુજનો બધા જ પૂજનીય જ છે, પરંતુ તેમને ભગવાન સમાન ક્યારે પણ દરજ્જો નહીં આપી શકાય. તમે તેમની તસવીરને ઘરના મંદિરમાં નહીં, પરંતુ ઘરની આસપાસ કે કોઈ પણ રૂમમાં તમે લગાવી શકો છો અને આમાં કોઈ તકલીફ નહીં થાય. મિત્રો, હવે આપણે એ પણ જાણી લઈએ કે આખરે ઘરના મંદિરમાં આપને કયા કયા દેવી દેવતાઓની તસવીરને ભૂલથી પણ એક સાથે ના લગાવવી જોઈએ. તો મિત્રો, આપ સૌને જણાવી દઈએ કે જેના પૂજા ઘરમાં આ તસવીર કે મૂર્તિ એક સાથે લગાવેલી હોય છે તેમના ઘરમાં ક્યારેય રાજયોગ બનતો નથી. મિત્રો, જો આપણે આપણા પૂજા ઘરના મંદિરમાં કેટલીક મૂર્તિઓને એક સાથે અને કેટલીક અન્ય મૂર્તિઓને પણ રાખી દઈએ છીએ તો તમે માનશો નહીં કે આનાથી તમારી કિસ્મત અને ભાગ્ય ચોક્કસપણે બદલાઈ જશે અને જોત જોતામાં તમારા જીવનમાંથી ગરીબી ધીરે ધીરે કરીને સમાપ્ત થઈ જશે. તો મિત્રો, આમાં સૌથી પહેલા જો આપણે કોઈ મૂર્તિની વાત કરીએ તો તે મૂર્તિ છે ભગવાન કૃષ્ણની.
જે લોકો તેમને મૂર્તિ ઘરના મંદિરમાં રાખે છે તો તેમની સાથે તમારે રાધાની મૂર્તિ પણ જરૂર રાખવી જોઈએ. મિત્રો, જો તમે તમારા ઘરમાં ભગવાન શ્રી કૃષ્ણની લડરૂ ગોપાલ સ્વરૂપે પૂજા કરો છો તો રાધા રાનીની મૂર્તિ રાખવી કે નહીં તે તમારી મરજી છે, તેમાં કોઈ સમસ્યા નથી. પરંતુ જો તમે ભગવાન કૃષ્ણની મોટા સ્વરૂપની મૂર્તિ રાખી છે તો તેમની સાથે રાધા રાણીનું હોવું ખૂબ જ જરૂરી છે, કારણ કે એવું કહેવાય છે કે જ્યાં રાધા રાણી હોય છે ત્યાં કૃષ્ણ પોતે જ દોડીને આવી જાય છે. તેથી મિત્રો, જો શક્ય હોય તો તમે ભગવાન શ્રી કૃષ્ણ અને રાધા રાણીની જોડાયેલી મૂર્તિ અથવા તસવીર તમારા ઘરમાં ખરીદીને અવશ્ય લાવો અને તમારા પૂજા ઘરમાં તેની સ્થાપિત પણ કરો. કેમ કે મિત્રો, આ મૂર્તિ પ્રેમની મૂર્તિ માનવામાં આવે છે અને જે ઘરમાં તેમની તસવીર કે મૂર્તિ હોય છે તે ઘરમાં પતિ પત્ની, માતા પુત્ર, માતા પુત્રી, માતા પિતા કે પરિવારના કોઈ પણ સભ્યો વચ્ચે ક્યારે કંકાસ કે લડાઈ ઝઘડા થતા નથી અને તેમની વચ્ચે હંમેશા ભગવાન કૃષ્ણ અને રાધા રાણીની જેમ જ પ્રેમ અને સ્નેહ બની રહે છે. તેમજ પરિવારના સભ્યો એકબીજાને ખૂબ પ્રેમ કરે છે અને આ ઘરમાં હંમેશા ધન ધાન્યની વૃદ્ધિ થતી રહે છે. મિત્રો, ચાલો હવે વાત કરીએ કે કયા ભગવાનની મૂર્તિ કે તસવીર પૂજા ઘરમાં ક્યારે એક સાથે ભૂલથી પણ ના મૂકવી જોઈએ. મિત્રો, તમને જણાવી દઈએ કે પૂજા ઘરમાં આપને ક્યારે પણ ભગવાન વિષ્ણુ, ભગવાન ભોલેનાથ અને ભગવાન બ્રહ્માની મૂર્તિ કે તસવીર એક સાથે મૂકવી જોઈએ નહીં. મિત્રો, આ ત્રણેય દેવતાઓની કોઈ પણ વ્યક્તિએ ક્યારે એક સાથે પૂજા પણ ન કરવી જોઈએ. મિત્રો, આની પાછળ પણ એક મોટું કારણ છે કે આ ત્રણેય દેવતાઓની પૂજા પદ્ધતિ અલગ અલગ રીતે કરવી જોઈએ, કારણ કે ભગવાન નારાયણની પૂજામાં તુલસીનું પાન ચઢાવવામાં આવે છે અને તુલસીના પાન વગર ભગવાન વિષ્ણુની પૂજા અધૂરી માનવામાં આવે છે. મિત્રો, જો તમે ભગવાન નારાયણની પૂજા કરી રહ્યા છો અને જો તમે પૂજામાં તુલસી પાન રાખ્યું નથી તો સમજો કે તે પૂજા તમારી પૂરી નહીં થાય અને તમને પૂજાનું ફળ પણ સંપૂર્ણ રીતે પ્રાપ્ત નહીં થાય. બીજી બાજુ જોઈએ તો ભગવાન ભોલેનાથ પર ક્યારે તુલસીનું પાન ભૂલથી પણ નહીં ચઢાવાતું નથી અને તેમને જળાભિષેક કરવામાં આવે છે. મિત્રો, શાસ્ત્રોમાં એવું કહેવામાં આવે છે કે બ્રહ્માદેવની પૂજા કરવી ઘરમાં વર્જિત છે. મિત્રો, બ્રહ્માદેવની પૂજા કરવાથી આપણા ઘરમાં અશુભતાનું પ્રતીક બને છે અને તમે જોયું પણ હશે કે ક્યારે કોઈ પણ ઘરમાં બ્રહ્માદેવની પૂજા કરવામાં પણ આવતી નથી. તેથી જો તમારા ઘરમાં આ ત્રણેય દેવી દેવતાઓની મૂર્તિ કે પ્રતિમા એક સાથે રાખી છે તો તમે તેને તમારા ઘરમાંથી તરત જ અલગ કરી દો.
જો તમે ત્રણેય દેવતાઓની તસવીર એક સાથે તમારા ઘરમાં લગાવીને રાખી છે તો તેને તમારા ઘરમાંથી અથવા તો તમારા ઘરના મંદિરમાંથી તરત જ હટાવી દો. મિત્રો, આ દેવી દેવતાઓની તસવીર ક્યારે ભૂલથી પણ કોઈ વ્યક્તિએ એક સાથે લગાવવી જોઈએ નહીં. તો મિત્રો, આ તે માહિતી હતી જે તમારે હંમેશા ધ્યાનમાં રાખવી જોઈએ અને આ ખૂબ જ મહત્વપૂર્ણ માહિતી છે. મિત્રો, જો અજાણતામાં અમારાથી કોઈ ભૂલ થઈ હોય અથવા અમારા કારણે તમને કોઈ તકલીફ થઈ ગઈ હોય અથવા અમારાથી કોઈ ખોટો શબ્દ નીકળી ગયો હોય તો તેના માટે અમને ક્ષમા કરજો. અમે તમને વિનંતી કરીએ છીએ કે જો તમે હજુ સુધી વિડીયોને લાઇક નથી કર્યો તો વિડીયોને લાઇક કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકોનને ઓલ પર દબાવી દેજો, જેથી કરીને અમારા આવનાર દરેક વિડીયોની સૂચના આપ સૌને સૌથી પહેલા મળી રહે. તેમજ કોમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી અને ઓમ શ્રી ગણેશાય ચોક્કસથી લખજો. આપ અને આપનો પરિવાર હંમેશા ખુશ રહે તેવી માતા લક્ષ્મીજીને પ્રાર્થના. ફરી મળીશું નવા વિડીયોમાં એક નવી જાણકારી સાથે. જય માતાજી, હર હર મહાદેવ, જય kuldevi maa, જય માતા લક્ષ્મી.